હા, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે ધોરણ 10માં આજે સરસ મજાનું જે લોકો દ્વારા ગવાતું ગીત એટલે લોકગીત, જે ગુજરાતી સાહિત્યના જેને પહાડનું બાળક કહીએ એના દ્વારા સંપાદિત થયેલું, રઢિયાળી રાતમાં સંપાદિત થયેલું ચાંદલિયો જે લોકગીત છે એના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. લોકગીત તો આપણો ગુજરાતી સાહિત્યનો વારસો કહી શકીએ, કારણ કે આપણી સંસ્કૃતિ અને સંસ્કાર એ ગુજરાતી લોકોના એ લોકગીતમાં સમાયેલા છે. એટલે ગુજરાતીની આન બાન અને શાન કહેવું હોય તો પણ ગુજરાતીને આપણે લોકગીત કહી શકીએ. આવું એક સરસ મજાનું લોકગીત છે જેનું નામ છે ચાંદલિયો. તો આ લોકગીતની અંદર શરદ પૂનમની રાતે જે ગરબે રમતી કાવ્ય નાયિકા પોતાની સાસરીના જે સ્વજનોને સાથેના સુખદ અનુભવને અહીં વ્યક્ત કર્યો છે. એટલે પૂર્વજન્મના માતા પિતા જેવા સાસુ સસરા અને અષાઢ મહિનાના વરસાદ જેવો જેઠ, એમ એક પછી એમ એક પછી એક સાસરિયાના જે પરિવારના સભ્યો હતા એને સાથે સરખામણી કરી અને વિવિધ વસ્તુઓ સાથે સરખામણી કરે છે, પરંતુ એના સારા ગુણોને એ વ્યક્ત કરવાની કોશિશ કરી છે. એટલે કે સમાજની અંદર જે સમતુલા છે એ સચવાય. જે આજના સમયની જે મોટા મોટી સમસ્યા કહીએ કે જે પરિવારના સભ્યો જે અત્યારે પરિવાર જે તૂટવાની જે છૂટાછેડાના જે પ્રસંગો બને છે એ ન બને એટલા માટે કોઈ પણ સ્ત્રી હોય એને, એટલે કે સાસરવાસમાં આવેલી પુત્રવધૂને જ્યારે દીકરી માનીએ તો મારી દ્રષ્ટિએ તો ઘરમાં કજિયા અને કંકાસને આપણે સંપૂર્ણ પાબંદી લાવી શકીએ. એટલે અંતમાં આ લોકગીતની અંદર જે પરિવારના સભ્યોને એક પછી એક રૂપકો બાંધી અને વિવિધ વસ્તુઓ સાથે સરખામણી કરવામાં આવે છે, પણ જ્યારે એક લોકગીતના અંતમાં તાણીને બાંધેલી નવરંગ પાઘડીમાં શોભતા રૂપાળા પ્રભાવશાળી પતિ પર એ વારી જાય છે. આ લોકગીતમાં પોતાનું જે સારું સાસરિયું મળ્યાનું અહીં તરુણી કે યુવતી એ આનંદ એ આગવી વાણીની અંદર રજૂઆત કરે છે. જોઈએ આપણે એ લોકગીતને.
સાહિત્ય પ્રકાર લોકગીત અને લોકગીતનો કોઈ રચયિતા હોતો નથી. મુખોપમુખ એ વ્યક્તિઓની અંદર, સમાજની અંદર પ્રસરતો હોય છે, એટલે એનો કોઈ લેખક ન હોઈ શકે. એ તો એમ કહેવા કરતાં એમ પણ ચોક્કસ કહી શકીએ કે લોક સમૂહ એ ખરેખર લોકગીતોનો રચયિતા છે. જે ઘણા બધા માણસો છે એના દ્વારા જ આ લોકગીતનું ઉદ્ભવ થતું હોય છે. માત્ર એક વ્યક્તિથી નહીં, પરંતુ અનેકોની ઉત્સાહભરી સર્જકતાથી રચાયેલું ગીત, જે કંઠોપકંઠ, એક ગાય બીજો સાંભળે, બીજો સાંભળે, એક ગાય અને કર્ણોપકર્ણ એટલે કાનથી સાંભળીએ, એ રીતે એક પ્રસંગ કે ઘટના આધારિત, જેમાં લોકગીતમાં આનંદ પણ હોય, ઉલ્લાસ પણ હોય અને વેદનાની અભિવ્યક્તિ પણ હોય. એટલે એ લોકગીત એ સમાજનો અરીસો હોય ને એમ પણ આપણે કહી શકીએ. ઝવેરચંદ મેઘાણી જે સંપાદિત કરેલું છે, જે રઢિયાળી રાત, એમાં આ સંગ્રહ પામેલું છે અને એમાંથી આ લેવામાં આવ્યું છે. શરદ પૂનમની રૂપાળી રાત્રિએ ગરબે રમતી યુવતીના ભાવોની ભરતીનો હિલ્લોળ આમાં છે. પૂર્વ ભવના માતા પિતા જેવા સાસુ સસરા, ચંપાના છોડ જેવા જેઠ અને ચંપાના ફૂલની પાંદડી જેવી જેઠાણી, વાડીની વેલ જેવી નણંદ અને વાડીના મોરલા જેવા નણંદોઈ પોતાને મળ્યા છે, એનો અહીં આનંદ વ્યક્ત કરે છે, પ્રગટ કરે છે. અંતમાં સગી નણંદનો વીર એવા પતિને માટે કહે છે કે મારો પરણ્યો તાણીને બાંધેલી નવરંગ પાઘડી પહેરનારો છે. એમાં પતિના સૌંદર્ય અને મિજાજનો પરિચય પણ છે. આ સર્વ સુખને કારણે યુવતી અનુભવે છે કે ચાંદો પોતાના ચોકમાં ઉગ્યો છે. આ લોકગીતમાં કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર અહીં આલેખવામાં આવ્યું છે. જોઈએ આપણે આસો માસો શરદ પૂનમની રાત જો. હવે આપણે આસો મહિનાની જે અમાસ હોય, સોરી, પૂનમ હોય, માસો એટલે માસ, આસો મહિનાની જે પૂનમ એ આપણા હિન્દુ ધર્મ પ્રમાણે એને શરદ પૂનમ કહેવામાં આવે છે કે બધી પૂનમોમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પૂનમ એટલે શરદ પૂનમ. અને શરદ પૂનમના દિવસે હા, તો એ શરદ પૂનમના દિવસે આપણે ગુજરાતી લોકો ગરબાની રમઝટ માણીએ છીએ. એટલે આસો માસો શરદ પૂનમની રાત જો, સમયગાળો કયો હે? શરદ પૂનમની રાત્રિનો છે. અને ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં રે, અને મારા ચોકમાં એ આજે સરસ મજાનો ચાંદલિયો ઉગ્યો છે. આસો મહિનાની જે શરદ પૂનમની રાત પણ અહીં છે. સખી મારા ચોગાન ચોકમાં આજે ખરેખર ચાંદલિયો ઉગ્યો છે. એટલે યુવતી પોતાના જીવન વ્યવહારની અંદર, પોતાના જીવન પરિવારની અંદર, જે સાંસારિક જીવનની અંદર જે પરિવારના સભ્યો છે એની સારા વિચારો અહીં રજૂઆત કરી છે. સમાજમાં કંઈક નવી આગવી ચેતના ઊભી થાય એવા આ લોકગીતનો મર્મ રહેલો છે. સસરો માર્યો ઓલા જલમનો બાપ જો, એટલે મારા જે સસરા હે એ ખરેખર પૂર્વ જન્મની અંદર મારા પિતાજી હશે, પિતાજીની સાથે એને તુલ્ય કરે છે, માપન કરે છે. સસરો મારો ઓલ્યા એટલે પેલા, જલમ એટલે જન્મનો, બાપ જો, ખરેખર એ અત્યારે જે મને સસરા મળ્યા છે એ પૂર્વ જન્મની અંદર એ મારા પિતાશ્રી હોઈ શકે, નહીંતર આટલો બધો વહાલ એ ક્યારે ન કરી શકે. જેમ પોતાના પિતા પોતાની દીકરી ઉપર વહાલ સોયો હાથ હંમેશને માટે રાખતા હોય, એવી રીતે મારા સસરા પુત્રવધુ ઉપર હાથ ઉર્મી લાગણી અને એવી ભાવનાથી એની સાથે વ્યવહાર કરે છે. એટલે પુત્ર વધુ પણ પોતાના સસરાને પિતાની સાથે સરખામણી કરે છે. અને સાસુ રે ઓલા જન્મની માવડી, અને એ સાસુ પણ પોતાના પૂર્વજન્મની અંદર પોતાની માતા હશે એવા ભાવ અહીં વ્યક્ત કર્યો છે. કારણ કે પોતાની માતા પોતાની દીકરીને ક્યારે દુઃખી ન કરી શકે અને પિતા પણ પોતાની પુત્રીને ક્યારે દુઃખી ન કરી શકે, અરે મનમાં પણ ક્યારે ન વિચારે. એટલા માટે એ પુત્ર વધુ પોતાના સસરા અને સાસુને પૂર્વજન્મની માતા પિતાની સાથે સરખામણી કરે છે. જેઠ મારો અષાઢિયાનો મેઘ જો, હા, મારા જે જેઠ છે ને એ અષાઢ મહિનાની અંદર જે મેઘ કહીએ, વરસાદ કહીએ, વરસાદ વગર તો ખરેખર એ ધરતી સૂની અને વેરાન બની જાય. એમ એનું એટલું જ મહત્ત્વ છે જેટલું ઘરની અંદર જેઠ, મોટો પુત્ર, જ્યેષ્ઠ પુત્ર આપણે કહી શકીએ, એ આખા આખા પરિવારનું ભરણ પોષણની જવાબદારી તો એના શિરે જોઈએ. એટલે એને અષાઢિયાનો મેઘ કહ્યો છે, કારણ કે અષાઢ મહિનાનો જો વરસાદ ન વરસે ને તો ખેડૂતની અંદર ક્યારે ખુશીની લહેર તમને ન જોવા મળે. એટલે ખેડૂતો માટે તો અષાઢ મહિનાનો વરસાદ એ, એટલે તો આપણે ગુજરાતી સાહિત્યમાં તમને ખબર છે કે જે એક માનવીની ભવાઈ, એમાં કાળુ અને રાજુ, અને કાળુ એમાં બોલે છે કે અષાઢિયો મહિનો, હવે તો અષાઢના 15 પણ ગયા છતાં પણ ન આવ્યો. શું એ વરસાદને પાણી ખૂટ્યા હશે કે એને કે વાટો લાંબી પડી હશે? આમ કાળુને વાક્ય આપણે યાદ કરીએ તો એ ખેડૂત પુત્ર હતો, એટલે અષાઢ મહિનાનો વરસાદ એના માટે ખૂબ અત્યંત મહત્વ કહી શકીએ. એટલે જેઠ મારો અષાઢિયો મેઘ જો, એટલે મારા જેઠ એ અષાઢ મહિનાના વરસાદ જેવા છે. આખા પરિવારનું ભરણ પોષણ મુખ્ય જવાબદારી એના ઉપર છે, એના વગર ચાલી ન શકે. એટલે અષાઢ મહિનાના વરસાદની સાથે સરખામણી કરવામાં આવી છે. અને જેઠાણી પાસા, જેઠાણી ઝબકે વાદળ વીજ જો, અને અષાઢ મહિનાની અંદર જેમ એ વીજળીના ચમકારા આકાશની અંદર ઘોર ઘંઘોર વાદળ છવાયેલા હોય અને એમાં વીજળી ઝબૂકતી હોય એવી એ મારી જેઠાણી છે. દેર મારો ચાંપલિયાનો છોડ જો, અને જે મારા દિયોર છે, દેર કહીએ આપણે, તો એ મારા જે ચાંપલિયાનો છોડ આવે એની સાથે સરખામણી કરી. આવો પ્રશ્ન એક વાક્યનો નીકળી શકે કે જેઠને કોની સાથે સરખામણી કરી અથવા જેઠાણીને કોની સાથે સરખામણી કરી છે, દેરની કોની સાથે સરખામણી કરી, આવા એક વાક્યના પ્રશ્નો પૂછાઈ શકે. એટલે મારો દિયર છે એ ચંપાનો છોડ છે ને દેરાણી ચાંપલિયા કેરી પાંદડી રે લોલ. જે મારી દેરાણી છે એટલે પોતાના પતિની જે, હા, નાના ભાઈની પત્ની, એટલે એ દેરાણી પણ ચાંપલિયાની જે કેરી પાંદડી છે ને એની સાથે એની સરખામણી, કોમળ પાંદડાની સાથે સરખામણી કરવામાં આવી છે કે ચાંપલિયાનું જે વૃક્ષ હોય, જે ડાળી હોય, એની પાંદડી હોય, એની સાથે સરખામણી કરવામાં આવી છે. નણંદ મારી વાડી માયલી વેલ જો, વેલ એટલે વેલ કહીએ આપણે, વેલો કહીએ. અને જે નણંદ હે પોતાના પતિની બહેન, એ નણંદ એ ખરેખર મારી જે વાડી, વાડી એટલે પરિવાર રૂપી જે સભ્યના ઘર હે, એ પરિવાર રૂપી કુટુંબના સભ્યનું એક સભ્ય કહી શકીએ. અને મારી વાડી માયલી એટલે પરિવારના સભ્યો રૂપી જે વાડી છે એની અંદર એ ખરેખર વેલ છે. વેલ સાથે સરખામણી પોતાની નણંદને કરવામાં આવી છે. અને છેલ્લે નણંદોય મારો વાડી માયલો મોરલો રે જોર, પોતાનો નણંદય છે એને મોરલા સાથે સરખામણી કરવામાં, આમ પોતાના દરેક સભ્યોને એ સારા ગુણોની અહીં નોંધ લીધી છે. અને પરણ્યો મારો સગી નણંદનો વીર જો, અને જે મારો પતિ છે એ મારી નણંદનો, સગી નણંદનો એ ભાઈ જો, તાણીને બાંધે રે નવરંગ પાઘડી રે લો. અને એ તાણીને એ નવરંગ પાઘડી બાંધે છે, એટલે કે મારો પરણ્યો પતિ એ મારી સગી નણંદનો વીર છે અને તેણે માથે નવરંગી પાઘડી એ તાણીને બાંધી છે. આ હતું આપણું ચાંદલિયો લોકગીત અને એનો વળી પાછો આખે આખા કાવ્યનો ભાવાર્થ સમજાવી દઉં કે મધુર કંઠે જે શરદ પૂનમની રાતે ચાંદલિયો લોકગીત ગાતી નાયિકાએ એક એક શબ્દમાં પોતાના સ્વજનો પ્રત્યેની જે લાગણી હતી એને અહીં વાચા આપી છે. સાસુ સસરા એના પૂર્વજન્મના પિતા છે. એના જેઠ અષાઢ મહિનાના વરસાદની સાથે સરખામણી કરી છે. એની જેઠાણી અષાઢ મહિનાની ઝબૂકતી વીજળી જેવી છે. એનો દિયર એ ચંપાનો છોડ છે અને દેરાણી એ છોડની નાજુકમાં નાજુક પાંદડી જેવી છે. નણદ એની વાડીની વેલ પણ છે, એની સાથે સરખામણી કરી છે. નણદોઈ એની વાડીમાંનો એ મોર સાથે સરખામણી કરી છે. કાવ્ય નાયકે એક એક સ્વજનની ખૂબ સરસ રીતે તુલના કરી છે અને અંતમાં પોતાનો પતિ એમ કહેવાને બદલે પરણો મારો સગી નણંદનો વીર જેવો શબ્દ પ્રયોગ્યો છે. મારો પતિ તો ખરો, પણ એની પહેલાં એ એની બહેનનો વીર છે, ભાઈ છે. આમ કહીને કાવ્ય નાયિકાએ ભાઈ બહેનના મધુર સંબંધની મીઠાશને મહત્ત્વ પણ આપ્યું છે. અને અંતમાં એના હૈયામાં તાણીને બાંધેલી જે નવરંગ પાઘડીમાં શોભતા રૂપાળા પ્રભાવશાળી પતિને પામ્યાનો ખરેખર એ અનેરો આનંદ પણ છે. આમ શરદ પૂનમની રાતે ચોકમાં ચાંદલિયો ઉગ્યો અને સુખદ વાતાવરણ સર્જાયું એનું મધુર વર્ણન કાવ્ય નાયિકાએ પોતાની સખી પાસે કર્યું છે. આમ આ લોકગીતમાં કાવ્ય નાયિકાએ તેની સાસરીમાં સુખી છે તેનો અણસાર પણ અહીં આ વિચારો દ્વારા, સંકેત દ્વારા આપણને આપી દીધો છે, જે કૌટુંબિક જીવનના મધુર સંબંધોનું આ ભાવચિત્ર અત્યંત રમણીય અને સુંદર છે.
વિદ્યાર્થી મિત્રો, એ રઢિયાળી રાતમાંથી લેવામાં આવ્યું છે. શબ્દ સમજૂતી જોઈએ તો ચોક એટલે ચોગાન, જેઠ એટલે પતિનો મોટો ભાઈ, નણંદ પતિની બહેન, વીર એટલે ભાઈ, ચાંદલિયો એટલે ચંદ્ર અને જલમ એટલે જન્મ, જન્મ કહીએ, ચાંપલિયો એટલે ચાંપાનો છોડ, કેરી એટલે ની. સ્વાધ્યાય સાથે સાથે આપણે એક વાક્યના પ્રશ્નો જે વિકલ્પ છે અને એક વાક્યના પ્રશ્નો આપણે એને બનાવી શકીએ. પછી નીચેના પ્રશ્નોને 2-3 વાક્યમાં જવાબ લખો. નણદોઈ વિશે આ લોકગીતમાં શું કહેવાયું છે એ કાવ્યને આધારે તમારે પ્રશ્નોનો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર 2 એ સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકાએ પોતાનો પ્રેમ ભાવ કેવી રીતે વ્યક્ત કર્યો છે એના જવાબ તમારે કાવ્યને આધારે લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 3ની અંદર આપેલા પ્રશ્નોને 2-3 વાક્યમાં જવાબ લખો. તો આ લોકગીતને આધારે રાત્રિનું વર્ણન કરો અને કાવ્ય નાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે, જે કાવ્યની અંતિમ પંક્તિઓ હતી એ આપણે જોઈ. અને પ્રશ્ન નંબર જે 4, સવિસ્તાર જવાબ લખો. સ્વજનો માટેનો કાવ્ય નાયિકાનો ભાવ કાવ્યને આધારે વર્ણન કરો, પ્રસ્તુત કરો. અને પ્રશ્ન નંબર 5, નીચેના અર્થ બતાવતી પંક્તિઓ લોકગીતમાંથી શોધીને લખો. હવે એક પતિ નવરંગી પાઘડી પહેરે છે, મારી નણંદ વાડીમાંની વેલી જેવી છે અને આસો મહિનાની પૂર્ણિમાની રાત્રિ. તો આ પંક્તિઓને લોકગીતને આધારે તમારે સમજાવવાની છે, એનો અર્થ તમારે કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પાકી બુક છે એની અંદર હવે બસ આપણો અભ્યાસક્રમ થોડોક જ બાકી છે, એટલે જ્યારે અભ્યાસક્રમ સંપૂર્ણ ચાલી જશે એટલે તમારી પાસે પાકી બુક હું મંગાવીશ. અને જ્યારે પણ તમે સ્કૂલની અંદર રિઝલ્ટ હોય અથવા પેપર દેવા માટે જ્યારે આવો, જમા કરાવવાના હોય, ટેસ્ટ લેવાય, ત્યારે હું ગ્રુપમાં SMS મોકલી દઈશ. ત્યારે બધાએ આપણો અભ્યાસક્રમ બસ હવે 1-2 પાઠ બાકી છે, પછી હું તમારી પાસેથી પાકી બુક એ સિગ્નેચર કરવા માટે મંગાવીશ. એટલે દરેક વિદ્યાર્થીને ખાસ સૂચના કે પોતાની પાકી બુકને તૈયાર રાખે, ગમે ત્યારે હું માગી શકું તો તમારે મને સ્કૂલમાં જમા કરવાની રહેશે. આના પછીના લેક્ચરમાં આપણે એક નવા પાઠ કે કાવ્યની શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.